હલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને આજે આપણે જે વાત કરવાના છીએ તે તલ વિશેની, જે હું મારી વાડીમાં 4.5 વીઘા જે તલ કરવાનો છું તે કયા તલ છે, એમાં શું માવજત આપવાની છે, એમાં જમીનની તૈયારી શું છે અને શરૂઆતમાં બિયારણ કયું અને એની તૈયારી શું, એમાં કેવા કેવા ખાતર નાખવા તેમના વિશે વાત કરશું. તો જો પહેલાં તો આપણે જોઈએ કે આ નિધિ 311 જે આપણા તલનું બિયારણ છે અને આ તલ કાળા તલ, કારણ કે મિત્રો ભાવની દૃષ્ટિએ આ વર્ષે કાળા તલનો ભાવ રહેવાની શક્યતા પૂરેપૂરી હોય એટલા માટે આપણે કાળા તલ આપણા વાડીમાં કરવાના છે. અને કાળા તલથી ઘણા એવા ફાયદા છે, પણ મિત્રો એ કેવી જમીનમાં થાય છે હું પહેલાં તમને શરૂઆતમાં વાત કરું તો મિત્રો આ જે આમાં જે માટી જોવે છે તે થોડી રેતાળ માટી હોય, એટલે કે ટાશવાળી માટી હોય, એવી માટીમાં કાળા તલ વધારે પ્રમાણમાં થાય છે, કારણ કે એમાં ભેજનું વાતાવરણ ઓછું હોય એટલે કાળા તલને એ માફક આવી જાય છે. અને આ તલ કરવાનો જે સમય છે
ભાવનગરના વાતાવરણ પ્રમાણે 10 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરી સુધીમાં જો કરવામાં આવે
સારામાં સારો ફાયદો થાય છે અને સારામાં સારું ઉત્પાદન આવે છે, સારામાં સારો ઉગાવો આવે છે. કારણ કે મિત્રો અમારા જે અહીંયા ભાવનગરમાં જે અત્યારનું વાતાવરણ થયું છે તે વાતાવરણ રાત્રે થોડી ઠંડી પડે અને દિવસે તડકો પડે છે. રાત્રે 2 વાગ્યા સુધી જરા પણ ઠંડીનો અહેસાસ નથી થતો અને 2 વાગ્યા પછી એટલે કે પાછળની રાત જે આવે જેમાં આપણે ભેંસો દોવા કે એવા અલગ અલગ કામે જતા હોઈએ તો આપણે ઠંડીનો અહેસાસ થાય છે. એટલે 10 તારીખથી માંડી અને 25 તારીખ, આજ તારીખ મારે અહીંયા 19 તારીખે આ વીડિયો હું બનાવું છું અને મારે 19 તારીખનું આ વાવેતર કાળા તલનું કરવાનું થાય છે, કારણ કે થોડીક વારમાં આપણે વાવેતર કરવા જવાના છીએ, એના માટે આપણું ટ્રેક્ટર પણ તૈયાર થઈ ગયું છે. અને મિત્રો હવે વાત મેન એ છે કે તમે કહેશો કે આ ટ્રેક્ટરથી વાવી અને તલ કરવા કે સાંટીને કરવા, તો એનું પ્રમાણ હું રાખવાનો છું. તો મિત્રો હું ટ્રેક્ટરમાં વાવણી કરવાનો છું. જે બે પાળિયા, જે પાળિયાનું અંતર હોય છે, જે પાળિયું તેમનું અંતર હું ત્યાં જઈને હમણાં પડાવ ઉપર જઈ અને વાવીને તમને બતાવું કે મેં શું અંતર રાખ્યું છે અને કઈ રીતનું કર્યું છે. પણ હવે જે જમીનમાં પ્રમાણ જે છે, જે ખાતરનું પ્રમાણ, તો મિત્રો મેં આમાં ડીએપી ખાતર અને સિંગલ સુપર ફોસ્ફરસ જે નર્મદા જે તમારી સામે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો એ ખાતરનો યુઝ કરવાનો છું, જેમાં હું તલ ડીએપી ખાતર સાથે મિક્સ કરી દેવાનો છું અને જે સિંગલ સુપર ફોસ્ફરસ દાણાદાર છે એમને હું પાછળ વાવી દેવાનો છું, કારણ કે આપણે ડબલ ખાનાવાળી ઓરણી છે, જેમાં એકમાં બિયારણ આવે, એકમાં આપણે ખાતર વાવી શકીએ. પણ હું દર વર્ષે આ રીતે કરું છું કે ડીએપીમાં હું તલ ભેળવી દઉં છું અને આ સિંગલ સુપર ફોસ્ફરસ છે એને પાછળના ટાંકીમાં નાખી અને સાથે વાવું છું. હવે મિત્રો, તમે વાત કરશો કે વાવણીમાં મજા આવે કે સાંટિયા કરવામાં મજા આવે, તો મિત્રો સારામાં સારી વસ્તુ છે કે તમે સાંટીને તલ કરો. જો સાંટીને કરતા હો તો વીઘે 1 કિલો તલ તમારે છાંટવાના છે અને જો વાવીને કરતા હો તો તમારે કમસે કમ વીઘે 1.25 કિલોની ઉપર, 1.5 કિલો નહીં પણ 1.25 કિલોની ઉપર વાવેતર કરવાનું છે. જો આ 10 તારીખથી માંડીને 25, 26, 27 લાસ્ટમાં કરતા હો તો, અને જો 27 પછી કરો અને તડકાનો ટાઈમ આવી જાય અને આપણી જમીનમાં ભેજવાળું વાતાવરણ એવી બધી પરિસ્થિતિ સર્જાય તો તમારે કાળા તલ 1.5 કિલો કરવા જોઈએ, જેથી કરીને ઉગાવવામાં કાંઈ તકલીફ થાય, તલ આવીને વયા જાય, કોઈ ફૂગજન્ય રોગ લાગી જાય, સુકારાનો રોગ લાગી જાય તો આપણને કોઈ તકલીફ પડે નહીં. અને મિત્રો, હવે આપણે જઈએ આપણા ખેતરમાં અને અહીંયા જો આપણે પૂરેપૂરું માપ સાઈઝ કાઢી લીધી છે ડોલે ડોલે તેમને ભરી અને હવે આપણે જે પડું છે એ પડામાં ડાયરેક્ટ જઈ અને આગળની વાત હું પડામાં તમને સમજાવું કે આપણે કઈ રીતનું વાવેતર કેટલું કેટલા અંતરે અને કઈ રીતનું કરવાના છે, એમાં આગળ શું પ્રોસેસર કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. જે આપણે તલ ભેળવીને તૈયાર કર્યું હતું તે આપણે અહીંયા વાવણી કરી દીધેલી છે. કારણ કે મિત્રો, પછી ત્યાર પછી જે મેં વિડીયો બનાવ્યો ગઈકાલે, તો એમાં પછી થોડું અગવડતા આવી ગઈ અને મારે તાત્કાલિક બહાર જવાનું થયું એટલે હું ટ્રેક્ટરની સાથે ના રહી શક્યો. પણ હવે હું જે તમને વાત સમજાવું છું તે પણ સમજવા રેખી છે. તો જો મિત્રો, આપણું આ નીચેનું પડું છે, ઓલા ઉપરના પડા છે. આ નીચેનું જે પડું છે એ મારે કાળી જમીન ઓછી છે અને થોડી ટાશવાળી જમીન, અમે અહીંયા ટાશવાળી જમીન કહેતા હોઈએ છીએ તે રીતની આ ટાશવાળી જમીન. અને આ ટાશવાળી જમીન છે એટલે આમાં કાળા તલ થવાની શક્યતા પૂરા પ્રમાણમાં હોય છે. અને જો તમારે ટાસોડું હોય અને ટાશવાળી જમીન હોય તો તમે પણ કાળા તલ હજી કરી શકો છો 27, 28 તારીખ સુધી. જો કે 25 તારીખ બેટર વસ્તુ છે કે 25 તારીખ પહેલાં જો વવાઈ જાય તો સારું ઉત્પાદન મળે. પણ એવું નથી કે કદાચ 2-3 દિવસ લેટ થઈ ગયું હોય તો ઉત્પાદન ન મળે. ફક્ત તમારે થોડી બિયારણની સાઇઝ વધારવાની જરૂર છે. તો મિત્રો, મેન વાત એ કે જો અમે આમાં જે ખાતર વાવ્યું છે તે ખાતર આપણે વીઘે 10 કિલો ડીએપી નાખ્યું છે. 10 કિલો વીઘે ડીએપી અને 12 કિલો વીઘે સિંગલ સુપર ફોસ્ફરસ આપણા તલમાં વાવેલું છે. અને જે અમે પાણ આને જે આપવાની મારી પદ્ધતિ છે, હવે જો એમના વિશે વાત કરું તો મિત્રો, પહેલું પાણ તો આપણે વાવ્યા પછી તરત વાળી બાંધી એના નિકા ધોરિયા કમ્પ્લીટ કરી અને આપણે પાવાનું શરૂ કરી દીધું છે. અને આ જુઓ, આ આપણે પાઈ દીધેલું છે અને આ જે સાઈડ છે તે પાવાનું કામ શરૂ અત્યારે હાલમાં થઈ રહ્યું છે. મેં આ પાંયસા પણ ચડાવેલા છે, કારણ કે મિત્રો આપણે પાણી વાળતા હતા, વાળતા વાળતા મેં કીધું લાવો હવે થોડોક ટાઈમ છે, કારણ કે આપણે લાંબા હરિયા છે અને લાઇટ પણ અત્યારે હાલમાં વહી ગયેલી છે. વાગી ગયા છે 4:30 5, અમારી ટાઈમે લાઇટ વહી જાય એટલે થોડો ટાઈમ હતો, કારણ કે ઉપર આપણો ટાંકો છે બહુ મોટો, એટલે એ પાણી મેં તો ઘડીક રહીને શરૂ કરીશ ટાંકાનું પાણી, પણ અત્યારે લાઇટ વહી ગઈ એટલા માટે મેં વીડિયો બનાવી નાખું. તો મિત્રો મેન વાત એ કે હું પાણીની સાથે ખડ બાળવાની દવા કઈ યુઝ કરું છું. તો મિત્રો હું પાણી વાળતી વખતે, પહેલું પાણ આપતી વખતે કોઈ પણ જાતની બાસાલીન કયો, પેન્ડેલિન કયો, કોઈ પણ વસ્તુ કયો કે બાસાલીન કયો, જે કાંઈ કહેતા હોય, તમારી અલગ અલગ દવાઓ ઘણી માર્કેટમાં આવે છે, પણ એક પણ દવાનો હું યુઝ કરવાનો નથી કે જ્યારે હું પાણી વાળતો હોઉં તો હું દવાનો ક્યારે યુઝ 100% ખડની દવાઓનો યુઝ હું કરવાનો છું. હું ના પાડું છું પણ હું કરવાનો છું, પણ ક્યારે કરવાનો છું? તો મિત્રો આજે 4 વાગી ગયા છે અને હું જે કેરામાં પાણી વાળું છું એ જ કેરામાં આવતીકાલે 4 વાગે હું પેન્ડેલિન મિથાઇલ અથવા તો ખડ બાળવાની દવા બાસાલીન એ છાંટવાનો છું. પંપથી છાંટવાનું છું, હું સાથે આપવાનો નથી, કારણ કે સાથે આપવામાં મારા ગામમાં 4થી 5 ખેડૂતના એવા નમૂના છે કે જેને સાથે પાયથી પાણીમાં નાખી અને પાયથી એમને તલ ઉગવામાં ખૂબ જ નુકસાન આવ્યું છે અને ખૂબ જ કેવરાવ્યું છે. એટલા માટે હું સાથે આપવાનો નથી અને હું તમને પણ ભલામણ કરતો નથી કે તમે પાણી સાથે બાસાલીન, પેન્ડલિન કે ખડ બાળવાની કોઈ પણ દવા તમે આપો. તમારે જો ખડની દવા આપવી હોય, ખડ ન ઉગે એની દવા આપવી હોય તો તમે પંપ વળી 20 કલાક પછી અને 24 કલાક 25-26 કલાક પહેલાં તમે પંપથી બાસાલીન, પેન્ડલિન જે કાંઈ દવા હોય તે તમે છાંટી શકો છો. અને મિત્રો હવે બીજું પાણ ક્યારે આપવું એને હું તમને વાત કરું તો બીજું પાણ જે આપવું તે તેના બીજા કે ત્રીજા દિવસે એને આપણે બીજું પાણ આપી દેવાનું છે. અને આ બે પાણમાં જો આ તારીખોમાં જો તમારું વાવેતર થયેલું હશે તો 100% તમારા બે પાણમાં તમારા તલ ઉગી જશે. એટલે આ બે જ પાણ પાવાના છે, બે પાણ પછી તમારે પાવાના નથી, કારણ કે જો તલ ઉગશે અને ઉપર પાણી આવશે અને પાણી જો ભરાઈ રહેશે તમારા કેરામાં તો એ તમારા તલને નુકસાન જશે, તલ પીળા પડશે અથવા વયા જશે, કોઈ પણ કામ કોઈ પણ કાર્ય બની શકે છે. એટલે તમારે તલ ઉગ્યા પછી 20 કે 22 દિવસ સુધી જ્યાં સુધી તમારું પાણી તલના ઉપરના પાંદડાને કે તલના ઉપરના છેડાને ના અડે જે કુમળું કહેતા હોઈએ છીએ, કુમળાને ન અડે ત્યાં સુધી તમારી તલમાં પાણી પાવાનું નથી. એ 20-25 દિવસ તમારે પછી રેગ્યુલર પાણી પાવાનું શરૂ કરવાનું છે. અને ત્યાર પછી એના ખડની પણ અનેક અલગ અલગ દવાઓ આવે છે, એ આપણે સ્ટેપ બાય સ્ટેપ કહેતા જઈશું. અને જે મેં કેરાનું અંતર રાખ્યું છે એ 4, 4.25 ફૂટ રાખ્યું છે અને એમાં મેં 14 ઇંચે વાવેતર કરેલું છે અને વીઘે 1.25 કિલો કાળા તલ વાવેલા છે અને એ નિધિના તલ વાવેલા છે, જેથી કરી અને આ વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં નિધિ કાળા તલનું વાવેતર થયું. અમે પણ વાવેતર કર્યું. અમારું 4, 4.5 વીઘા જમીન છે, એની માલપા અમે 5 કિલો કાળા તલનું બિયારણ, એક થેલી ડીએપી અને દોઢ થેલીની આજુબાજુ સિંગલ સુપર ફોસ્ફરસ આપણે વાવી દીધું છે. મારે કાંઈક હિસાબમાં ભૂલ પડે છે, લગભગ 2, 10 ને 50 કિલો, હા, ટૂંકમાં બસ આ રીતે આપણે છાંટેલું છે. ટૂંકમાં 50 કિલો, 10 કિલા લેખે 50 કિલો આપણે ડીએપી, ભલે થોડુંક વધારે પડી જાય પણ વાવી દીધું છે. અને આપણે સિંગલ સુપર ફોસ્ફરસ એ દોઢ થેલી વાવેલું હારે વાવી દીધું છે. અને આ રીતે આપણે જમીનની તૈયારી કરી નાખી છે. હવે મિત્રો, દરેક તમારી કોમેન્ટો જે અગાઉના વિડીયોમાં આવી હતી તેમના મોટા ભાગના જવાબો મેં આ વિડીયોમાં આપવાની કોશિશ કરી છે. હવે જો વધારે ટાઈમ લઈશ તો વિડીયો ઘણો મોટો થઈ જાય, એટલે આવતાકાલના વિડીયોમાં હું તમને ખૂબ સારી રીતે બીજી જે કાંઈ અધૂરી માહિતી હશે તો સમજાવી દઈશ. અને હાલમાં હવે આપણે પહેલું પાણ આ બાજુ પાવાનું જે બાકી છે એ શરૂ કરી દઈએ. ત્યાર પછી થોડી વાર પછી પાણી પાઈ અને પછી સાંજના ટાઈમમાં આપણે હમણાં કલાકની વાર હોય દી આથમવાની, એટલે આપણે આમાં પંપથી ખડની દવા પણ છાંટવાની થાય છે. કારણ કે ખડ ઉગે ને પછી દાળિયા અને મજૂરો ને એ બધું ચારે છેડા ભેળા થાય નહીં, અને પછી જે ખેડૂતોને માર પડે છે ખડ કાઢવા માટેનો, એમાં તલય ઘણા ફેલ થાય, દાળિયાય ઘણા વયા જાય, ખર્ચોય ઘણો લાગી જાય ને ઉપજ આવે ત્યારે ખરી, ભાવ આવે ત્યારે ખરો, વિઘોટી આવે ત્યારે ખરી, પણ શરૂઆતમાં તો ખેડૂતના ઘરમાંથી વયા જાય છે. તો મિત્રો, આના મેન મુદ્દા મેં મોટા ભાગના કહી દીધા છે કે વીઘે તમારે 1.25 કિલો તલ લેવાના છે, 10 કિલોની આજુબાજુ તમારે ડીએપી લેવાનું છે, 12-13 કિલો સિંગલ સુપર ફોસ્ફરસ લેવાનું છે. શરૂઆતમાં પાણી તરત આપવાનું છે, પછી 2 દિવસ રહીને બીજું પણ આપવાનું છે. પછી તલ મોટા થાય થોડા કે પાણી ન અડે ત્યાં સુધી તમારે ખમવાનું છે અને ત્યાર પછી પાણી પાવાનું છે. અને પાણી પાતી વખતે તમારે દવા ખડની દવાનો કે પેન્ડલિક બાજાલીનનો કોઈનો યુઝ કરવાનો નથી. ત્યાર પછી તમારે 20 કલાક પછી અને 27 કલાક પહેલાંના જે વચગાળો હોય એમાં આપણે પંપથી જ્યારે ભીની જમીન હોય અને આપણા પગે સેજ સેજ ગારો છોડતો હોય એવી પરિસ્થિતિમાં એ આપણે દવા પંપથી છાંટી દેવાની છે. એટલે આપણો ખડ પણ નહીં ઉગે અને આપણો તલ પણ ખોટો નહીં પડે અને સારામાં સારું ઉગી જશે. જો બને તો તમે હાથે છાંટવાની કોશિશ કરજો. જો હાથે છાંટો તો વીઘે 1 કિલો જોશે અને એમાં ખાતર જોડે તલ ભેળવવાના નથી. પહેલાં ડીએપી સુપર ફોસ્ફરસ બે ભેળવાનું છે, એને છાંટી દેવાનું છે. ત્યાર પછી તલ એકલા છાંટવાના છે સરખી રીતે. આ રીતે આપણા તલની જો વાવણી કરશું અને આ રીતે માવજત કરશું તો તલ સારો ઉગાવો આવશે. સારો જો જોરમાંથી ઉગાવો આવશે, જે બાળપણથી જોર જે બાળકમાં એટલે કે જે તલમાં હશે કે ઠેઠ સુધી જળવાઈ રહેશે. અને આપણે ટેમો ટેમ દવા અને ખાતર અને પાણી જો આપતા રહીશું તો ખેડૂતની ઉન્નતિ 100% થશે. હવે આ મારો અભિપ્રાય હતો, આ મારો અનુભવ હતો. જો તમને મારો અનુભવમાં કાંઈ ખૂટતું વધતું ઘટતું લાગ્યું હોય અને તમારે જો થોડી ઘણી કાંઈ જાણકારી મને આપવી હોય કે મારી પાસેથી તમારે જોતી હોય તો 100% તમે કોમેન્ટ કરી શકો છો. મળશું આ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય સ્વામિનારાયણ.